ભુજમાં હારજીતનો જુગાર રમતા પાંચ ઇસમોની ધરપકડ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી બોર્ડર રેન્જ કચ્છ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ જે ક્રિશ્ચિયન સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓએ દારૂ જુગારની પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા માટે સારું ખાસ સૂચના આપેલી હોય, જે અનુસંધાને ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ પટેલ સાહેબનાઓએ ખાનગી રાહે બાતમી મળી હતી કે ભુજ મધ્યે સ્ટેશન રોડ પર આવેલ પૂનમ કોમર્શિયલ બિલ્ડિંગની અંદર ખુલ્લી જગ્યામાં અમુક માણસો ગંજીપાના વડે તીનપતિનો રૂપિયા વડે હાર જીતનો જુગાર રમે છે. જે બાતમી અન્વયે જણાવેલ જગ્યાએ જઈ રેડ કરતા બાતમી મુજબના અમુક માણસો ગંજીપાના વડે તીનપતિ હાર જીતનો જુગાર રમતા પકડી પાડી તેઓ વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી છે આસિફ ઇસાક ઘાંચી, ઇરફાન લતીફ મોખા, જાવેદ રજાક મેમણ, ઓસમાણ અબ્દુલ્લા મમણ અને કાંતિલાલ ધનજી સલાડ. આ પાંચેય આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી રોકડા રૂપિયા 16,690 અને મોબાઈલ ફોન નંગ 3 જેની કિંમત રૂપિયા 6,000, આમ કુલ કિંમત રૂપિયા 22,690નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ પટેલ સાહેબનાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના કર્મચારી પોલીસ હેડ કોન્સ્ટેબલ ભરતજી એચ ઠાકોર તથા રાજુભા એસ જાડેજા તથા યુવરાજસિંહ ડી જાડેજા, લાખાભાઈ એન બાંભવા, નવીનભાઈ એસ મહેશ્વરી તથા પોલીસ કોન્સ્ટેબલ કૈલાશભાઈ કે ચૌધરીનાઓ જોડાયા હતા.